નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાના ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે અને માવઠાની સંભાવના દેખાઈ છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ગઈકાલે પણ આહવા આજુબાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા અને અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ દક્ષિણ ગુજરાતના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગોમાં જોવા મળ્યું હતું. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા ભાગોમાં માવઠાની સંભાવના દેખાઈ રહી છે તે વિશેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે, નર્મદા આજુબાજુના વિસ્તારો છે, આ ભાગોમાં થોડી શક્યતાઓ દેખાઈ છે અને બાકીના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે આમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને અમુક સીમિત વિસ્તારો હોય જ્યાં સામાન્ય ઝાપટા પડી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આજે વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. અનેક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય ઝાપટા કે અમુક વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળે, જેમાં અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના વિસ્તારો છે. આ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અનેક વિસ્તારોમાં જોવા મળશે અને અમુક વિસ્તારમાં સામાન્ય ઝાપટા તો અમુક વિસ્તારમાં હળવો વરસાદ પણ જોવા મળી શકે છે, જેમાં વધુ સંભાવનાઓ પૂર્વ ગુજરાતના એમપી બોર્ડર કાંઠાના જે જિલ્લાઓ છે તેમાં દેખાઈ રહી છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આજે વાદળછાયું વાતાવરણ અનેક વિસ્તારોમાં જોવા મળે, જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાના ભાગો છે, અમરેલી, ગીર સોમનાથ જિલ્લો છે, બોટાદ જિલ્લો છે, આ ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને અમુક સીમિત વિસ્તારમાં ક્યાંક છાંટા કરી શકે છે. બાકી ખાસ કોઈ ભારે મોટા માવઠાની સંભાવનાઓ સૌરાષ્ટ્રના ભાગોમાં આજે દેખાતી નથી અને જૂનાગઢ જિલ્લાના ભાગોમાં પણ સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. બાકીના ભાગોમાં ખાસ મોટી સંભાવના હાલ જણાતી નથી. એકંદરે અમુક સીમિત એકલ લોકલ સેન્ટરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે. તો ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને જે પાલનપુર, સાબરકાંઠા આજુબાજુના વિસ્તારો, મહેસાણા, ડીસા આજુબાજુના વિસ્તારો છે, અરવલ્લી આજુબાજુના ભાગો છે, એ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે માવઠાની સંભાવના દેખાઈ છે અને સામાન્ય ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ આજે જોવા મળશે. હજી આજે પણ વરસાદની ગતિવિધિ ઓછી રહેશે. આવતીકાલનો દિવસ થોડું જોખમ જેવું વધુ દેખાઈ રહ્યું છે, એટલે ઉત્તર ગુજરાતના આ ભાગો જણાવ્યા તેમાં સામાન્ય માવઠું જોવા મળી શકે છે. તો આજે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને આ જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં થોડી અસર વધુ વર્તાઈ શકે છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. બાકીના ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં ખાસ કોઈ જોખમ જણાતું નથી. અમુક સીમિત વિસ્તારમાં વાદળોનું પ્રમાણ જોવા મળી જાય. તો હાલ જે અત્યારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે તે ક્રમશઃ હવે એકાદ બે દિવસ બાદથી તાપમાનનો પારો છે તે ઊંચો જવાની સંભાવના દેખાય છે અને અઠ્ઠાવીસ ડિગ્રીને ઉપરથી તાપમાન જવાની સંભાવના લાગી રહી છે, જેના પગલે આપણે દિવસ દરમિયાન જે ઠંડીનો જે થતો અહેસાસ હતો તે હવે ધીમે ધીમે ઘટવા તરફ રહેશે અને આગામી દિવસોમાં તાપમાન ઊંચું જતા દિવસ દરમિયાન થોડો ગરમીનો અહેસાસ થાય તે પ્રકારનું વાતાવરણ જોવા મળશે. એટલે આગામી અઠવાડિયા સુધી આ પ્રકારનો ગરમીનો અહેસાસ થશે. તાપમાન બે દિવસ બાદ ઉપર જવામાં રહેશે. તો આવતીકાલે થોડી માવઠાની સંભાવના વધુ દેખાઈ રહી છે, તો તે બાબતની અપડેટ આવતીકાલે આપવામાં આવશે. આભાર.